તો સુરતમાં લિફ્ટમાં ફસાયા 11 લોકો. હોટેલ લેવલ 5ની બિલ્ડિંગમાં વીજળી ગુલ થઈ ગઈ અને વીજળી જતા લિફ્ટમાં 11 લોકો ફસાઈ ગયા હતા. અડાજણ ફાયર વિભાગે તમામનું Rescue કર્યું. ફસાયેલા લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા છે. ડીજીવીસીએલમાં એક મોટો ફોલ્ટ થયો હતો. ઓલપાડ અને ઈચ્છાપોરમાં વીજળી ગઈ હતી, ત્યારે રાંદેર, પાલ, અડાજણમાં વીજળી ગઈ હતી અને 11 લોકો ફસાઈ ગયા હતા લિફ્ટમાં. ત્યારે ફાયર વિભાગ દ્વારા તમામને Rescue કરીને બહાર કાઢવામાં આવ્યા. આઝમ અમારી સાથે જોડાઈ ગયા છે. આઝમ, આજે વિડીયોમાં દેખાઈ રહ્યો છે કે કેટલાક મહિલાઓ પાસે તો નાના બાળકો પણ છે. આ તમામ લોકો કેટલા સમય સુધી લિફ્ટમાં ફસાયેલા રહ્યા હતા?
પ્રીતિ, જોવા જાય તો રવિવારનો દિવસ હોય એટલે કે એકબીજાને મળવા માટે લોકો અવર જવર કરતા હોય છે અને અચાનક જ DGVCLની ગંભીર બેદરકારી સામે આવી છે, કારણ કે ઈચ્છાપોરથી લઈને અડાજણ, રાંદેર, જહાંગીરપુરા એટલે અંદાજિત 10 કિલોમીટરનો આખો જે ડાયામીટર વિસ્તાર છે ત્યાંની વીજળી ગુલ થઈ ગઈ હતી, જેના કારણે અડાજણ સ્ટાર બજારની સામે આવેલા લેવલ 5 નામની જે હોટલ છે ત્યાં લોકો જે જમવા માટે ગયા હતા, લિફ્ટમાં નીચે ઉતરી રહ્યા હતા, વીજળી ગુલ થતાની સાથે જ આ તમામ ફસાઈ ગયા હતા. તાત્કાલિકના ધોરણે અડાજણની ટીમ જે ફાયરની જે ઘટના સ્થળે પહોંચી હતી અને 11 જેટલા જે મહિલા, પુરુષ, બાળકોનો સમાવેશ થાય છે તે તમામને Rescue કર્યા હતા. જી.
આભાર તમામ વિગતો માટે આઝમ.